Patan જિલ્લાના સમી તાલુકાના વાવલ ગામ ખાતે ખેડૂતના ખેતરમાં તૈયાર પાકના ઢગલા પર કોઈ અજાણ્યા શખ્સો દ્વારા પાકને આગ લગાવી બાળી નાખતા ખેડૂતને મોટા પાયે નુકસાન થયું હતું. 200 મણ જેટલા ખેતરમાં તૈયાર કરી ઢગલા કરેલા ચણાના પાકને આગ લાગતા ખેડૂતની હાલત કફોડી બની ગઈ હતી. ખેડૂતે તૈયાર કરી ચણાના પાકના ઢગલાના ખેતરમાં રાખેલ પાકને કોઈ અજાણ્યા સમૂહ દ્વારા મોડી રાત્રિના સમયે પાકને આગ લગાવતા પાક બળીને ભસ્મ થઈ જતા ખેડૂત પર આભ તૂટી પડ્યું હતું. ઘટનાને પગલે ખેડૂત સાધુ મહેશભાઈ અને એમના નાના ભાઈ વિષ્ણુભાઈએ સમી પોલીસ મથકે લેખિતમાં રજૂઆત કરી હતી.
કે મારું આવી રીતનું હતું, ચણા વાયેલા હતા, તે ચણામાં કોઈ પણ માણસે ગમે એ રીતે હરગાઈ દીધેલો ઢગલો મારો. લગભગ 150થી 200 મણ, 200 મણ તો કમ્પ્લીટ 200 મણ તો થવા જેટલા મારા ચણા હતા. હવે મારા બધા ચણા હરગી ગયા હતા. હવે મારે કોઈ રીતે શું કેવી રીતે ન પણ શું કરવું? આ તો આડોશી પાડોશી આવ્યા બચારા, તે એમને કીધું ને કે મને ખબર હતી નહીં. એ આવીને કીધું કે તમારા ઢગલા હરગ્યા. પછી તમે બધા માણસ આવ્યા પણ કોઈ વાતે મેર પડ્યો હતો નહીં. હવે આમાં કેવી રીતે હરગાબા, એમાં આમાં ઓલબા કેવી રીતના? તો ગમે એ કરી સરકારને કે હું વિનંતી કરું કે મારા બાલ બચ્ચાને ભાઈ હું તમે આજ મને તમે ગમે એ સહાય આલો, કોઈ પણ વાત.